ખોટા યુઝરનેમ અને પાસવર્ડ બનાવી ખોટી કિંમતી જામીનગીરીઓ ઊભી કરી, ખોટા ઇલેક્ટ્રોનિક્સ કૂટ લેખનવાળા દસ્તાવેજ ઊભા કરી લોકોને ઠગનારને ગીર સોમનાથ ખાતેથી ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એસ એન દેસાઈ તથા પીએસઆઈ એમ કે ઈસરાણીના નેતૃત્વમાં પેટ્રોલિંગમાં હતો, ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ કમલેશ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ તથા ભાવેશના હ્યુમન સોર્સિંગ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા છેતરપિંડી તથા IT એક્ટના ગુનામાં નાસતા ફરતા આરોપી દીપકુમાર મુકેશ ખેનીને ગીર સોમનાથ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપી અન્યો સાથે મળી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી પોતાનો સમાન ઈરાદો પાર પાડવા સામાન્ય નાગરિકોને રૂપિયાની લાલચ આપી નવા બેંક એકાઉન્ટ ખોલી કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ પોતાની રીતે ખોટા યુઝરનેમ અને પાસવર્ડ બનાવી ખોટી કિંમતી જામીનગીરી ઊભી કરી ખોટા ઇલેક્ટ્રોનિક્સ કૂટ લેખનવાળા દસ્તાવેજો ઊભા કરી દિલ્હી ખાતે રહેતા લોકોને ઇન્ટરનેટના માધ્યમથી ગુનાના કેસમાં ફસાવાની ધમકી આપતો હતો. હા તો ઉધના પોલીસે આરોપી દીપકુમાર મુકેશ ખેનીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.